ખબર પડે કે આમાં દીકરાનું બધું
એને જ વેઠવાનો હોય છે.
બરાબર છે, પણ એ પણ હવે એ બધું.
રામ રામ, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. અને આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર થયો એટલે બધાને જય વાસુકી દાદા. જો આજે અમારે હે ને આખા ગામના માણા કડા લઈ અને ધાર ઉપર જાય બધા પગે લાગવા, અને આ જગતો પારે કોઈ છે ગામ હે ઉખડી એટલે કડા.
ઉખડી બનાવી, ઉખડી બનાવી.
તો જો આપણે બનાવ નહીં ધોઈને માલ ઢોરનું કરીને હવે થઈ ગયા તૈયાર અને કડા બનાવી નાખી. પછી આપણે વાસુકી દાદાને દર્શન કરવા જવાનું છે. ઘણા ગામ નોખા નોખા કે વાસુકી દાદા કહે કે ચરમરિયા દાદા, અમારા ગામ હે ને ચરમરિયા દાદા કે આ વાસુકી દાદા કે. એટલે આજ બધા ગામના જેટલા છે ને એટલે માણા બધા કડા બનાવી બનાવીને ધાર ઉપર જશે દર્શન કરવા. અને પછી તમારે કોઈ બહાર ગામ જવું હોય ને તો પછી હાનના કોઈ જાય દર્શન બર્શન કરીને. આજ અમારે રગતો પારે આખા ગામમાં કોઈ એમ કે પડામાં ને એવું ન પડે તો માલ ઢોરનું ને એવું કરવું પડે ને. તો જો આપણે બનાવવાની તૈયારી કરીએ અને છોકરા બે નાહી ધોઈ અને ગામમાં વહી જાય, આમ બે બાકી હી વાહે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો અને હાલો બધા દર્શન કરવા, તમને દર્શન પણ કરાવશું. આપણે જો કડા બનાવવાની તૈયારી હાલે. તમે કંઈ બોલો કે તમારે ન બોલાય?
ના ના, તું બોલેસ ને પછી શું
તે બોલો બોલો. આપણે ભયડાયું નથી, પાદરી ડબ્બામાં લોટ સારીને બનાવી નાખી.
હાલે.
એટલે આજ બધા જાય છે દર્શન કરવા. આમ તો દર સોમવારે જ માણસ જાય ઘણા અમારા ગામમાં બધા માણસ, પણ આપણે તો કામમાં નુકસાન હોય એટલે દર સોમવારે જ નથી જઈ. પણ શ્રાવણ મહિનાના આ સોમવારે અમારે કડા લઈ લઈને બધા ધારમાં જાય, તો ઓલા સોમવારે ભેર્યું કરશે તે દી હોતાની. આપણે વિડીયો બનાવશું દેખાડશું. હમણે હમણે એક રામાપીરનું ભેર્યું ગયું. આ સોમવારે બીજા આ શુક્રવારે પહેલાં સીતરામાનું કરશે.
શું કહેવાનું?
હા હા, સીતરામાનું હોત કરે. જો આપણે કડા બનાવવાની પૈસા આવી દર્શન કરવા. તો વિડીયો બન્યા રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. હાલો ધાર ઉપર આયલા જી, હાલો બધા દર્શન કરવા. નક્કી હાલો જો અમારા ઋતિક ને અમે જાલીને સાડા એવું. હાલો અડધે સડ્યા, કોઈ સડી નહીં એટલે હાફી રહી તાર સડીને તા ઋતિક ને મમ્મી હાલા આવજો. જય જય. અમારે ગામ આવડું છે શંકરનું મંદિર જો.
પૈસા ક્યાં દેવાય?
હાલો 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 મંડો.
કીધું તું ને.
રાજુ હે ને ધાર ઉપર કેટલા માણસ છે આજ તો. જો આ તો કેટલા બધા ધારમાં માણસ છે.
કેમ ગોબરું દેખાય મનસુરી?
કઈ ખબર પડે કે આમાં દીકરાનું બધું એને જ વેઠવાનો હોય છે. બરાબર છે, પણ એ પણ હવે એ બધું ખોટી વાત છે.
આમ કાઢ એટલે કપાવશે. આવડે કેમ અમારે સીન નથી લેતો એટલે. જય વાસુકી.
જય વાસુકી દાદા.
દુકાન સણવા 52 બે કરી.
એનું એ નો કરતો તો એનું એટલું કરીને ભાઈ
આપણે ક્યાં કરવાનું? આપણે દુકાન બે આવવાનું હોય, પાન માવાની કરી બે ઘરાક આવે.
હા, એ તો અહીંયા ગમતા તો એટલે આપણે માર ખાવા જ પીડ્યા એવું જ થયું.
વીજળિયા વાળા ઘોડે એ કે પાન ભલે કે 2 રૂપિયા સસ્તું દેવું પડે, પણ કે પાન.
અહીંયા કાંઈ જ્યાં કાંઈ આરતી કોણ કરે?
હાલો, આપણે સોમવારનો આજ થઈ ગયો શ્રાવણનો પહેલો સોમવાર અને ધારમાંથી ગયા હતા. આપણે આ વિડીયોમાં બતાવ્યું હતું, જેટલું આપણે ઉતારે એટલું ઉતાર્યું હતું.
હા
પછી એ જો ફાઇન એટલે પછી કંઈ વિડીયો ઉતરે નહીં.
ના
અને જો વાળુમાં થઈ ગયું તૈયાર.
છોકરા આ ટિકિટ બને પછી કેમ વિડીયો બને? એક જ ફોન હે લઈને વહી ગયા હતા.
હા હા
પછી તો આપણે વિડીયો ન બનાવી કે બપોરે તો એકટાણાનું બધું રાંધ્યું હતું. જો નકીતા રહી હે, રાજુ રહ્યો હે, ભલું કરે વાસુકી દાદા, હું ન રહી.
હા,
એ બે ભાઈ બોન હાથથી જો આપણે વઘારેલો હામો બનાવ્યો હે અને અમારે બે હાથથી બાજરાનો રોટલો બનાવ્યો અને કઢી બનાવી અને બે જાય વારું કરવા. બે ભાઈ બોન ફરાર કરી લે અને એમ કરી લે વારું.
બાજરાનો રોટલો, બાજરાનો રોટલો
હાલો કોઈને વઘારેલો હામો ખાવો હોય. બાજરાનો રોટલો એટલે બનાવ્યો, ઘઉંનો લોટ હતો જ નહીં, ઘરે હતો, પછી બાજરાનો રોટલો બનાવી નાખ્યો.
એવું.
તો જો નકીતાને દઈ દઉં, એને માસી
બાજરાનો હું બહુ ખાતો નથી, પણ આજે ખાવો પડશે.
હા ખાવો જ પડે ને, પણ પછી તો નતો એટલે પછી કેમ કરે?
કેમ ઢીલો કેમ રહી ગયો હમ?
એ પાણી થોડુંક વધારે પડી ગયું. લીંબુ એ ફ્રીજમાં અને નાખવું જ નાખો. હાલ તો હાલો હવે ફરારે કરી લે છોકરા અને આપણે વારું કરી લેવી.
મને થોડો ખામો દે,
ઊભું થવાય ને?
જરાક જ દીજો,
હા, ફરાર કરતા હોય ને ઊભું થવાય.
જરાક જ દીજો, એટલો બધો નહીં.
એવું રાજન બાપુને ઓછો ભાવે, અમારે બધાને બહુ ભાવે, અમને બધા
મને નો બહુ ભાવે,
વગર એટલે આમાં જો બધી વસ્તુ નાખી એક મરચું એક નહીં.
મને સામાન ખીર હોય જ ભાવે.
આમાં ખીર બનાવશું ઓલો સોમવાર આવે ત્યાં હોય. અને અમારા ગામમાં જો સોમવારે પેલો થયો ને આજ શ્રાવણ મહિના પહેલા દિવસ મહિનું થઈ ગયું.
આપણને
રાજન બાપુ ત્યાંથી આવીને સાંભળવા ગયા હતા. એક ડોહા ઓફ થઈ ગયા નહીં,
હમ.
એટલે આવું તો હાય તો વાંધા કંઈક ને કંઈક ચાલો. હમણાં કોઈ અમારા ગામમાં બહુ મહિના થાય. આ હોતી સાતમું આઠમું એક. હા હા, એટલા થઈ ગયા.
હા.
તો હાલો વારું કરી લેવી. આજનો વિડીયો આ પૂરો કરી. કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.